નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, લગ્નગાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાના ભાવમાં સતત વધારો જોવા મળ્યો હતો અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. પરંતુ આજે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે શું રહ્યા ચાંદીના ભાવ, જેની માહિતી મેળવીએ તો સૌપ્રથમ ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોની અંદર ચાંદીના ભાવમાં આજે 1 ગ્રામ ચાંદી આ ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 96 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 964માં, જ્યારે 100 ગ્રામ 9640માં, જ્યારે 1 કિલો ચાંદી 96,400માં જોવા મળ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં આજે ઘટાડો જોવા મળ્યો છે. તો આ સોનું આજે કેટલું સસ્તું થયું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે વાત કરીએ તો 1 ગ્રામ સોનું 7,449માં, જ્યારે 10 ગ્રામ 74,490માં, જ્યારે 100 ગ્રામ 7,44,900માં. તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ ઘટાડામાં જોવા મળી રહ્યું છે, પરંતુ 24 કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળ્યો છે. તો જેની પણ માહિતી મેળવી લઈએ, કારણ કે 24 કેરેટ સોનું જે છે એ આપણે ખૂબ જ ઉપયોગી માનતા હોઈએ છીએ રોકાણ કરવા માટે, જેની અંદર 1 ગ્રામ સોનું 8,122માં, જ્યારે 10 ગ્રામ 81,220માં, જ્યારે 100 ગ્રામ 8,12,200માં. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં આજે સવારે બજાર ખુલતાની સાથે ઘટાડો જોવા મળ્યો છે. જો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવીશું કે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરી સારી રીતે પ્રોફિટ કેવી રીતે બનાવવું જોઈએ, જેની માહિતી મેળવીશું આપણે.